જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ઘણા સમય પછી બ્લોગ બનાવીએ છીએ અને એનું કારણ એટલું જ છે કે આપણે શૂટિંગમાં બહુ બિઝી રહીએ છીએ અને ટાઈમ મળતો નહીં, એટલે બ્લોગ ચેનલમાં બ્લોગ અપલોડ કરવાનો એ સમય મળતો નહીં. પણ આજે ફ્રી હતા એટલે બ્લોગ બનાવવાની શરૂઆત કરીએ છીએ અને એક દિવસ માટે સમય મળ્યો છે એટલે અમે ત્રણ મિત્રો ભેગા થઈ અને નીકળ્યા છીએ. આ બાજુ છે વસંત અને આ બાજુ છે અને પાછળ રાહુલભાઈ. ત્રણ જણા અચાનક પ્લાન બનાવ્યો છે. જો તમે, આ 5:40નો ટાઈમ છે. 5:40એ નીકળ્યા છીએ સીધા રણુજા. શું કેવું?
હા.
અને અત્યારે હાલ પહોંચ્યા છીએ વડનગર. જો તમે, આ ઘેરથી નીકળી ગયા છીએ 5:40એ રણુજા જવા માટે. ત્રણ જણા નીકળ્યા છીએ. ઘણા સમયથી ઈચ્છા હતી મિત્રો રણુજા જવાની, બધા ભાઈઓને ભેગા થઈને, પણ કોઈ સેટિંગ આવતું નહોતું. અને આ વખત તો વસંત બગડ્યો કે જવું જ પડશે, નહીં જ ચાલે, એટલે પછી ગોઠવી દીધું છે. એટલે રણુજા નીકળ્યા છીએ અને રાતે ગાડી ચલાવીશું, જેટલું બને એટલું પહોંચવાની કોશિશ કરીશું. રસ્તા તો આપણે બધા જોયેલા જ છે, એટલે બીજી કોઈ ચિંતા નહીં. અને શાંતિથી રણુજા પહોંચીએ અને રસ્તામાં તમને હોટલે ચા પાણી કરવા ઊભા રહીએ, બીજું કોઈ હાથ એ હોય, જોવા જેવી જગ્યા હોય તો તમને બતાવીશું. બાકી તો રાતે રણુજા પહોંચવાનું જ છે.
કાલે રણુજાના બાબાની દર્શન કરાવી દઈએ.
હા, કાલે રામદેવ પીરના દર્શન કરાવીએ અને અમે ઘેરથી નીકળ્યા છીએ એટલે રોમાપીરની જય બોલાવી દઈએ. બોલો રોમસા પીરની જય.
અરે હવે કમ્પ્લીટ કરાવી દઉં.
એટલે બાર બીજના ધણી રોમાપીરના દર્શન કરવાની ઈચ્છા થઈ જાય છે ઘણા ટાઈમે, એટલે ઉપડી જઈએ છીએ. તો મિત્રો, હવે જો વડનગરમાં પહોંચ્યા છીએ અને હવે જેમ જેમ આગળ જઈએ અને કોઈ બતાવવા જેવું હોય તો તમને અપડેટ આપતા રહીશું, નકર પછી ખાવા પીવાના ટાઈમ તમને બ્લોગમાં બતાવીશું. બાકી તો અમે રાત્રે આખી રાત ગાડી ચલાવવાના જ છીએ અને નોન-સ્ટોપ રણુજા જ જવાના છીએ, ચોય ઊભું રહેવાનું નહીં, બરાબર? એટલે મળીએ તમને આગળ. જો મિત્રો, આપણે સિદ્ધપુર પહોંચવા થયા છીએ અને અમે જઈએ છીએ સિદ્ધપુર, ડીસા, ધાનેરા, બાડમેર થઈને જઈએ છીએ. જે રસ્તો સારો લાગે એ રસ્તો પકડશું અને સીધા પછી રણુજા. અને તમે જો, અત્યારે આ સુરત દાદા હાથમી રહ્યા છે એટલે સનસેટ દેખાય છે. અને આ ગાડીમાં બે બે વાતો કરીએ છીએ હાલ તો.
ગીતો આવશે પણ વાર લાગે.
હા, હજી ગીતો વાપરવાની વાર છે. હાલ વાતો કરીએ છીએ, વાતો બધી પૂરી થઈ જાય બધા ભાઈઓની. અમારા ડ્રાઇવિંગ કરે છે દોલતરામ
જય માતાજી મિત્રો.
અને આ બાજુ રાહુલભાઈ બેહ્યા છે આરામથી, એકલો ને મજા છે પાછળ. એટલે પછી જુઓ તમે આ સનસેટ, અમે બે બે ગાડીમાં સનસેટ જોઈ રહ્યા છીએ અને હવે જઈશું સિદ્ધપુર.
તો મિત્રો, આપણે ડીસા પાલનપુર હાઈવે ઉપર આવ્યા છીએ. આ પાલનપુરથી ડીસા હાઈવે જાય છે, એ હાઈવે ઉપર છીએ અને જમવા માટે ઊભા રહ્યા છીએ.
જય માતાજી મિત્રો, જમી લઈએ.
રાહુલભાઈ, કંટાળો તો નહીં આવે ને?
ના ના, કોઈ કંટાળો માનો કંટાળો.
અને જો આ સહયોગ ઢાબા છે, બોર્ડ હરખું દેખાતું નહીં. હોટલનું નામ છે સહયોગ ઢાબા, એટલે અંદર બેસીએ, જમીએ અને પછી નીકળીએ. તો મિત્રો જો જમવાનું આવી ગયું છે અને જમવા બેસી ગયા છીએ. આ જો રાહુલભાઈ આવામાં બેસે છે અને
ભૂખ લાગી છે,
જમી લઈએ. હળવું હળવું ખાઈએ છીએ અને ખાઈને પછી મળીએ, બરાબર, પછી નીકળીએ પાછા. તો મિત્રો મસ્ત ધરાઈને જમી લીધું છે. આવું જમી અને 2-5 મિનિટ આટલે ઊભા રહીશું અને પછી નીકળશું આપણે આગળ. જો તમને બતાવું જગ્યા. જમવાનું સારું હતું અને ધરાઈને જમ્યા છીએ. આવું આખી નાઇટ ગાડી ચલાવવાની છે, નોન-સ્ટોપ રણુંજા આપણે જવાનું છે સીધું. નોન-સ્ટોપ તો ના કહેવાય, જમવા ઊભા રહીએ, ચા પીવા ઊભા રહીએ, એવું બધું ઊભા રહીશું, પણ રણુંજા જવાનું છે. જો તમને પાછળ કદાચ જગ્યા દેખાતી છે. આ જો સહયોગ ઢાબા, આ હોટલનું નામ હતું. તો બધા ગાડી આગળ આવી ગયા છે. જો વસંત ને રાહુલભાઈ બધા છે. તો ગાડીમાં થોડી વાર આટલો ઊભા રહીએ, પછી ગાડીમાં બેસીને નીકળીએ. તો મિત્રો 9:30 વાગ્યા છે ને આપણે રાજસ્થાનની બોર્ડરમાં એન્ટ્રી કરી લીધી છે અને રાજસ્થાનની બોર્ડરના અંદર જતા રહ્યા છીએ. આપણે રાજસ્થાનમાં આવી ગયા છીએ. જુઓ તમે
142 કિલોમીટર છે આપણે ઘેરથી કમ્પ્લીટ
બોર્ડર.
બોર્ડર રાજસ્થાનની.
હા, હું તો હજી રણુંજા તો કેટલા કિલોમીટર, હજી 350 400, 350 કિલોમીટર હશે.
રાજસ્થાનની એન્ટર થઈ ગયા છે.
તો મિત્રો રાજસ્થાનની બોર્ડરની અંદર આવી ગયા છીએ. હવે રાજસ્થાનમાં રાગ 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 જઈશું અને શાંતિથી જોવા જેવું કોઈ આવશે તો તમને બતાવીશું. રાતમાં તો હું બતાવીએ જોવા જેવું તો હોય, પણ તો ચા પાણી કરવા ઊભા રહીશું તો વિડીયો બનાવી જઈશું, બરોબર.
આપણે આમ નહીં જવાનું હરાવી છે આજે.
જો મિત્રો આ ભાઈ ખુશ છે, ઇન્ડિયા મેચ જીતી ગયું હતું. જો હા, કોહલીને શતક માર્યું.
કિંગ કોહલી ભાઈ શતક માર્યું છે કિંગ કોહલીએ.
આ રાહુલભાઈ ગાડી ચલાવે અત્યારે અને અમે રાજસ્થાનમાં છીએ. જો આ આરજેનું બાઇક છે આ રાજસ્થાનમાં, અને આ બાજુ એ મેચ ચાલુ છે. જો નાઇટ આ સાઈડમાં ઊભા રહીને જોઈએ છીએ અને હું નીકળીએ. તો મિત્રો વાગ્યા છે 10:40 થાય છે અને આપણે ભીનમાલ પહોંચવા થયા છીએ આપણે. અને જો આ ગેસ સ્ટેશન ઉપર ગેસ પુરાઈ દઈએ અને પેટ્રોલ ફૂલ નખાઈ દઈએ, એટલે રાત્રે તો રોકાવું ના પડે, બરોબર. એટલે આપણે ગેસ પુરાઈએ, પેટ્રોલ નખાઈ દઈએ અને પછી નીકળીએ પાછા રણુજાની વાટે. આ ભાઈ જો મોજમાં આવી જાય છે આખો દાડો.
ડ્રાઇવિંગ ઉપર આવવાનું છે.
હા, તારા ચલાવવાની? કશું વાંધો નહીં. તો મિત્રો, આગળ ચા પાણી કરવા ઊભા રહીએ તો આપણે તમને બતાવીએ. તો મિત્રો, આપણે ઝાલોર આવ્યા છીએ અને કેટલા વાગ્યા છે?
100 બાર.
12:15 થઈ છે અને ઝાલોર આવ્યા છીએ મિત્રો. જો આપણી ગાડી પડી આગળ અને આટલા ચા બને છે, એટલે એવું ચા બા બનાવીએ અને પછી ચા પીને હેડીએ. વચ્ચે એક કલાક તો રાહુલભાઈ ઊંઘી ગયા હતા. એક કલાક ઊંઘ્યા છે અને અમારા અરે ભાઈ ગાડી ચલાવતા હતા, હજી યુવાને જ ચલાવવાની છે.
એક કલાક.
આમાં એક્સપ્રેસ હાઈવે આવ્યો છે. અરે ये कौन सा હાઈવે ભૈયા? તો મિત્રો, આપણો 50 કિલોમીટર આરે જ ભારતમાલા હાઈવે ઉપર ગાડી ચલાવવાની છે અને પછી બાલોતરા આવશે ત્યાંથી વળી જવાનું છે, બરોબર? તો જો આ ચા બને છે, ચા બા પીએ અને પછી પાછા નીકળીએ. તો ચા તૈયાર થઈ જઈએ. ભાઈને ગરમા ગરમ ચા બનાવીને આપી છે. મહાદેવ ચૌધરી હોટલનું નામ છે. અને આ ચા બા પી લઈએ. હું તો ચા નહીં પીવાનો, આ બે ભાઈ ચા પી લે છે, કારણ કે હું છે ને આમ ઊંઘવાનો છું, બરોબર? નહીં પીની ભૈયા? તો આપણે ચા બા પી અને ગાડીમાં ઊંઘી જઈશું અને વસંત ભારતમાલા હાઈવે ઉપર ગાડી ચલાવશે. આપણે ચા પી લીધી છે, ચા પીને હવે ગાડીમાં બેસી જઈએ છીએ. જો આ છે ગાડી અને વસંત ચલાવી લેશે, રાહુલભાઈ આગળ બેસી જશે. તો મિત્રો, જો આપણે ઊંઘવાની સુવિધા ઓકે જ છે. આ મૂક્યું છે હવે. હા, હવે હું ઊંઘી જાઉં. સીટ લોબી કરશે તો વાંધો નહીં આવે.
14 kilometers.
Balotra.
આ બોર્ડ દેખાય પણ વિડીયો નહીં દેખાય. બાલોતરા સુધી જવાનું છે આ હાઈવે ઉપર, ભારતમાલા રોડ કહેવાય રે. એટલે હવે અમે છે ને આ ભારતમાલા રોડ ઉપર ચડી ગયા છીએ અને કોઈ ચિંતા વગર આ રોડ પર ગાડી ચલાવવાની છે અને શાંતિ શાંતિ જવાનું છે. તો મિત્રો, મળીએ આગળ બાલોતરા જઈને. ચોય ઊભા રહેવાનું થાય તો તમને વિડીયોમાં બતાવીશું, નકર પછી આગળ જેટલો ઊભા રહીએ એટલા વિડીયોમાં બતાવીએ, બરોબર? તો મિત્રો, વાગ્યા છે અત્યારે 9:19. જોઈ લ્યો, 9:19 થઈ સવારે અને અમે રાતે 4 વાગે આવીને ઊંઘી ગયા હતા, બરોબર ને? આ ભાઈને આખી રાત ગાડી ચલાવી, 100 કિલોમીટર ભારતમાલા ઉપર ચલાવી હતી.
અને રાહુલભાઈ બે જણા જાગતા હતા અને હું તો તમને જેવા ઊંઘ્યો ગાડીની પાછળ એટલે પછી ઊંઘી જ ગયો હતો. રાતે કોઈક પોલીસને પકડ્યા હતા, એ થોડો ઘણો દંડ જ્યો છે પૈસા. અને આવો રૂમ રાખ્યો છે, જુઓ તમે. હવે 9 વાગે છે, આ 9:19 થાય છે. અમે ઉઠ્યા છીએ તો દાંતન બાતન, દાંતન એટલે કે બ્રશ કરી લઈએ. આ બાજુ રાહુલભાઈ ને વસંત બે ઊંઘ્યા હતા ને આ બાજુ હું એકલો ઊંઘ્યો હતો. આટલા વ્યવસ્થિત સસ્તા ભાડાવાળો રૂમ મળી ગયો હ, સીધો ને સાદો સિમ્પલ, કશું ના કહેવાય આમ તો.
કોઈ ના કરું તો
જુઓ આવો મસ્ત રૂમ છે.
જય માતાજી મિત્રો, હું નાવા જઈ રહ્યો છું.
અને આ બાજુ આ એ રહ્યું છે એમાં સંડાસ બાથરૂમ.
કયું નાવાનું? નાવાનું નહીં નાખું તાર
હા તો હવે નહીં નાખો. જો આ બાજુ એસી છે પણ આપણે કોઈ કોમમાં આવ્યું નહીં કે પંખો કોમમાં નહીં આવ્યો. આ કોબળા ઓઢીને ઊંઘ્યા હતા અને આ બાજુ રાહુલભાઈને ઊંઘ્યા હતા. આ બધો સામાન છે આપણો. અને બહાર આવું કોઈક દેખાય છે, જુઓ તમે. પીણા આગી આપણી ગાડી પડી છે. કમ્પ્લીટ આપણા મિત્રો રણુજા આવી ગયા છીએ અને આવું મસ્ત નહીં ભાઈ ફ્રેશ થઈ જઈએ છીએ અને પછી તમને મળીએ અને નાસ્તો વાસ્તો કરીને પછી રોમાપીરના દર્શન કરવા જઈએ અને તમને એ દર્શન કરાવીએ. તો જોઈ લો આપણે રેડી થઈ ગયા છીએ, નહીં ભાઈ ધોઈને નવો કપડો પહેરી રેડી થઈ ગયા છીએ. અને આ બાજુ વસંતજી, દશરથજી, રાહુલભાઈ અમે બધા તૈયાર છીએ અને નાસ્તો આવી ગયો છે, પૌવાન ચા મંગાવ્યો છે, તો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ તમને, બરોબર? આ કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને અમે સીધા નાસ્તો કરી અને જઈશું રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે.
ધડો નહીં આઈ જા કૃષ્ણ સાહેબ.
12 બીજના રોમાપીરના દર્શન કરીશું, જેના માટે આખી રાત ગાડી દોડાઈ છે. શું કહેવું, મંદિરમાં અડધો કલાક બેહવાનું હો,
શાંતિથી જમવું આપણો વાય શું કરવાના રણુજા
બસ નાસ્તો કરીને પછી પાછા દર્શન કરીને ઘેર જ ને.
ઘેર ને પછી જઈએ શોખ જેસલમેર જવું હોય તો.
હા તો મિત્રો પછી જોઈએ છો જવાય એનું કોઈ નક્કી નહીં, એ કદાચ દર્શન કરીએ ત્યાં સુધી પછી જોઈએ આગળ કેવું મૂડ છે ને કેવો વિચાર છે એના ઉપર બધું હેડ. તો મિત્રો ચલો આપણો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ તમને. તો મિત્રો આપણા રૂમમાંથી ચેકિંગ કરીને બહાર આવી ગયા છીએ અને આ બાજુ પડી જો આપણી ગાડી ચાલી 41 અને આ બાજુ શું વસંત, રાહુલ, અને આ બાજુ શું
હું રેડી થઈને આવી ગયો છું. બાબારીના દર્શન કરવા જયા છીએ હવે.
અમે સીધા દર્શન કરવા જઈએ. અને જો આ હોટલમાં આપણે રોકાણ્યા હતા, 4 વાગે આવ્યા હતા અને ઊંઘી ગયા અને 9 વાગે ઉઠ્યા અને તૈયાર થઈને અમે નીકળ્યા છીએ દર્શન કરવા માટે, બરોબર?
ફ્રેશ થઈને નીકળ્યા છીએ અમે.
તો દર્શન કરવા માટે જઈએ અને તમને બધાને દર્શન કરાવીએ. મિત્રો અમારો એક જ ટાર્ગેટ હતો કે આપણે રાતે ને રાતે પહોંચી જઈએ અને દર્શન કરીને પછી પાછા ઘેર જતા રહીશું, એટલે આપણે સક્સેસ થઈ ગયા છીએ.
દર્શન કરવાનો જ બાકી છે ખાલી. જો સુમસામ છે રણુજામાં, કોઈ પબ્લિક જ નહીં, એમ એકદમ ખાલી છે. તો બસ જઈએ અને દર્શન કરીએ બસ. તો મિત્રો, આપણે આવી જાય છે રામદેવપીર મહારાજના મંદિર આગળ. આટલાથી લગભગ 100 મીટર જેવું મંદિર છે. આ બાજુ દેખાય છે તળાવ અને જોઈ લો, આપણે બધા તૈયાર છીએ.
જય બાબારી.
આ વસંતને ધજા લીધી છે, ચાદર, પછી રામદેવપીર મહારાજનો ઘોડો અને પ્રસાદ બધું લઈ લીધું છે. રાહુલભાઈને બધાએ આ જગ્યાએથી લીધું ને આપણે ગાડી લઈને આવ્યા હતા. જો આ પડી ગાડી, તો ગાડી એટલે મૂકી દઈએ છે અને હવે આ બધું લઈ અને રાગ રાગ દર્શન કરવા માટે જઈએ છીએ, બરોબર? મિત્રો, આપણે રણુજાની ગલીઓમાં હેડીએ છીએ અને વસંતના હાથમાં નેજો આવી ગયો છે અને રાહુલભાઈના હાથમાં ચુંદડી ને પ્રસાદી બધું છે. જુઓ તમે, આખો આખો બુલેટ ને જીપ્સી પડી રહી છે, ફોટા પાડવા માટે મૂકેલું છે બધું. અલગ એનર્જી આવી જાય છે આટલા આયા એટલે. જે કામ કરવા માટે આખી રાતનો ઉજાગરો કરીને આટલા આવ્યા છીએ ને દર્શન કરવા માટે, અને દર્શન કરવા માટે નજીક પહોંચ્યા છીએ એટલે મજા આવે છે. આપણે આવી ગયા છીએ શેડના નેચર અને દર્શન કરવા નીકળ્યા છીએ. જય બાબારી. આ રાહુલભાઈનો કપડો નવો આવી ગયો છે. આગળ હાર મળે છે તો આપણે હાર લઈ લઈએ છીએ. શિવ ગામ કોમલપુર ગોઠવા. ભાઈ, આપણા મિત્રો સબસ્ક્રાઈબર મળ્યા છે, આપણા બાજુના મહેસાણા જિલ્લા ડાભલાના છે, ઓળખી ગયા બરોબર ના? રણુજામાં છીએ તો ડાભલા જોડી કોમલપુર ગામ છે, ત્યાંથી મિત્રો આવ્યા છે રણુજા રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે. દર્શન કરીને આયા ને ઓળખી જાય એટલે આપણે ફોટા ફોટા પાડ્યા છે ને અમે જઈએ છીએ, અમે દર્શન કરીએ, બરોબર? લેડો દાન મળીએ. જય માતાજી. તો મિત્રો, હવે જો આ રાહુલભાઈ ને વસંત બધા ફોટા પાડે છે. પડી ગયા, લેડો દાન. આ બંકો વધારે ખુશ છે આજે. તો આપણે ફાઇનલી ગેટ આગળ પહોંચી જાય છીએ. જો આગળ દેખાય બાબા રામદેવજી સમાધિ. હેડો, જો આ વસંતભાઈને આવી ગયા છે.
જય બાબારી.
બોલો રામસા પીર કી જય. હેડો દાના. એટલેથી અંદર જઈએ છે એવું અને વસંતભાઈ ને રાહુલ બધા તો આગળ હેડ્યા છે.
રણુજાનો મોટો પંખો આવ્યો.
ફાઇનલી રણુજા આવી ગયા છીએ.
ભાઈબંધ, રણુજા આવી ગયા છીએ.
હવે આવી ગયા છીએ, એકદમ નજીક છીએ.
ભાઈ, મસ્ત મજા આવે એવું છે, એકદમ જગ્યા છે એનું ખુલ્લું ખુલ્લું છે અને આયા પછી તો અલગ એનર્જી આવે છે ભાઈ. આવી જઈએ છેક નજીક મંદિરના, તો હું મંદિરમાં જઈએ, દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. એને ભાઈબંધો, અમે લાઈનમાં લાગી જાય છીએ.
જગ્યા જ છે.
જગ્યા ફૂલ છે. ટૂંક જ સમયમાં દર્શન થઈ જશે આપણે બાર બીજના ધણી રોમાપીર મહારાજનો. જો રામદેવ પીર મહારાજની અખંડ જ્યોત છે, આ દર્શન કરો અખંડ જ્યોતનો. જય રામદેવ પીર બાર બીજના ધણી. મારા સબસ્ક્રાઈબર મિત્રોને સુખી રાખજો. અખંડ જ્યોતના દર્શન.
બંધ કર દો ભાઈ ફોન.
આપણે રામાધણી બાબારીના દર્શન કરી લીધા છે અને ખુશ થઈ ગયા.
રામાપીરના કમ્પ્લીટ દર્શન થઈ જશે.
મજા આવી જાય ને?
મજા આવી જાય, મજા આવી જાય.
જો મિત્રો, ડાલીબાઈ કા કંગન, આમાં થઈને અંદર જઈને દર્શન કરવાનું. જવું હોય વસંત, જા અંદર થઈને જા, આમાં અંદર થઈને જવાનું. જો વસંત જાય છે.
चलो आ जाओ, कंगन आ जाओ। समाधि से निकला हुआ कंगन है, जो कंगन से निकल के आएगा तो उसकी यात्रा सफल होगी, मनोकामना पूरी। भाई का चमत्कारी कंगन है जो समाधि से निकला हुआ कंगन है ये। मैंने कितना भी मोटा शरीर हो निकल के जाएगा।
આપણો સક્સેસફુલી મસ્ત એવા શાંતિથી દર્શન કરી દીધો છે. મજા આવી જાય ને?
જય બાબાની, મજા આવી જાય. હું
ભજન કર્યો, મજા કરી અને એકદમ બે વખત દર્શન કર્યો. કેટલી વખત?
બે વખત મજા આવી જાય.
બે વખત દર્શન કર્યો અને બહુ મજા આવી ગઈ. આખી રાતનો ઉજાગરો કરીને આવ્યા હતા ને એ બધો થાક ઉતરી ગયો અને એકદમ ફ્રેશ થઈ ગયા. મંદિરના બહાર નીકળી જાય છીએ અને હવે તળાવ જોવા જઈએ છીએ અને બધી જગ્યા તમને બતાવીએ, બરોબર? આ છે રામદેવપીર મહારાજનું મંદિર. સમાધિ સ્થળ કહીએ તોય ચાલે, મંદિર કહીએ તોય ચાલે. અને આ બાજુ છે તળાવ, અને તળાવના એક્ઝેક્ટ અમુક આ બધા ટેકરા દેખાય છે. જુઓ તમે, આ પથ્થર ગાલેલા છે અને સમાધિ હોય એવું જ લાગે છે. આ બધી સમાધિ હોય એવું લાગે છે. તો જે મિત્રો જાણતા હોય કે ભાઈ આ શું છે, સમાધિ છે કે બીજું કોઈ છે, તો કોમેન્ટ કરીને કહેજો કે આ જગ્યા શું છે, બરોબર? આ બધી સમાધિઓ હોય એવું જ લાગે છે, પણ આપણને એક્ઝેક્ટ ખબર નહીં, એટલે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો આ જગ્યા શું છે બધું, બરોબર? આપણે ફાઇનલી દર્શન કરીને હવે ગાડી જોડે આવી જાય છીએ. આ જુઓ, આપણી ચાલી 41 પડી. તો હવે ગાડીમાં બેસી અને નીકળીએ ઘર બાજુ. તો આપણે બેસી જાય છીએ ગાડીમાં અને નીકળી જાય છીએ બહાર. જુઓ, આ રણુજાના બહાર નીકળવા થયા છીએ. તમને ગેટ આવે તો બતાવી દઈએ. આવી ગયો, જો આગળ ગેટ આવે છે. ફાઇનલી રામદેવપીર મહારાજના દર્શન કરી અને રણુજાના બહાર નીકળી જાય છીએ. જય વાળીનાથ પ્રવેશ દ્વાર. તો આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. તમને રામદેવપીર મહારાજનો દર્શન કરાયો અને અમે દર્શન કર્યો અને મોજ કરી. અને હવે ખરો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરીશું, ગીતો વાપરતા વાપરતા જઈશું ઘેર. અને ભૂખ તો લાગી નહીં લાગી?
ના.
મેળ આવે તો ખાશું, નકર નાસ્તો કરી અને નીકળી જવું. અને આગળ કોઈ એવું લાગે તો વિડીયો બનાવીશું, નકર પછી મોજ કરતા કરતા ઘેર જતા રહીશું. તો આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. બોલો રોમસા પીરની જય. બરાબર, મળીએ નવા વિડીયોમાં.